Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આ દિવાળીએ બજારમાંથી મોંઘી મીઠાઈ ખરીદવાને બદલે ખૂબ જ સસ્તામાં અને શુદ્ધ રીતે ટેસ્ટી મૈસુર પાક બનાવી શકો એ માટેની રેસિપી આજે શેર કરું છું. આમ તો આ મીઠાઈ બનાવવામાં ઘણું બધું ઘી વપરાય છે, પણ હું તમને સાવ ઓછા ઘીના ઉપયોગથી આ મીઠાઈ બનાવવાની રીત બતાવીશ. એકદમ બજાર જેવી ટેસ્ટી અને ઘરે બનાવેલી હોય શુદ્ધતાની ખાતરીવાળી આ મીઠાઈ બનીને તૈયાર થશે. વળી દસથી પંદર મિનિટમાં તો બનીને તૈયાર થઈ જાય છે. માત્ર એક કપ બેસનથી એક કિલો મીઠાઈ બનીને તૈયાર થશે. તો ચાલો ઝડપથી બનાવવાની રીત જોઈ લઈએ. આજની એકદમ ટેસ્ટી મીઠાઈ બનાવવા માટે સૌથી પહેલાં આપણે લઈશું એક કપ બેસન. મેં અહીંયા જે રૂટીનમાં આપણે ઝીણો બારીક બેસન વાપરીએ છીએ એ જ લીધો છે. હવે આપણે એમાં ઉમેરીશું ઘી. તો હું અહીંયા મેલ્ટ થયેલું એટલે કે ઓગળેલું ઘી ઉમેરું છું. બે ચમચી જેટલું ઘી આપણે અહીંયા બેસનની અંદર ઉમેરીશું અને ઘીનું મોણ દઈશું. જે મીઠાઈ બનાવવાની હોવાથી આપણે અહીંયા ઘીનો જ ઉપયોગ કરીશું, તેલનો કે ડાલડા ઘીનો ઉપયોગ નહીં કરીએ. ઘીને આપણે બેસનમાં ખૂબ સરસ રીતે મેળવી દેવાનું છે. અહીં બધા જ લોટમાં ઘી સારી રીતે ભળી જાય અને આ રીતે મુઠ્ઠી પડતું મોણ લાગી જાય એ રીતે આપણે મોણ આપીશું. આ રીતે મુઠ્ઠી વાળી અને ચેક કરી લેવાનું. હવે જુઓ, આપણે અહીંયા થોડું દૂધ લીધું છે અને બેથી ત્રણ ચમચી જેટલું દૂધ આપણે આના અંદર ઉમેરવાનું છે. વધારે નહીં, માત્ર બેથી ત્રણ ચમચી જેટલું જ ઉમેરીશું. અને હવે બંને હાથની હથેળી વડે એકદમ સરસ રીતે મોણ આપીશું. તો અહીંયા ઘી અને દૂધનું મોણ ખૂબ સરસ રીતે લાગી જશે. જુઓ, ખૂબ સરસ રીતે બંને હથેળીનો ઉપયોગ કરી અને મોણ દઈ દઈએ અને આ રીતે સરસ રીતે તૈયાર કરી લઈએ. આ રીતે સરસ ઘી દૂધના મોણ દીધેલું મિશ્રણ તૈયાર થઈ જશે. હવે આપણે આ મિશ્રણને ચાળી લઈશું, જેનાથી આપણને એકદમ સરસ દાણાદાર બેસન તૈયાર થયેલો મળશે. એ માટે મેં અહીંયા એક બાઉલ લીધું છે અને એના ઉપર આપણે ગરણી સેટ કરીશું. હવે આ મિશ્રણને આપણે સરસ રીતે થોડું થોડું કરી અને એમાં ઉમેરતા જઈએ અને ચાળતા જઈએ. જુઓ, આ રીતે આપણે ચાળી લેવાનું છે, જેથી કરીને એમાં રહેલા બધા જ ગાંઠા દૂર થઈ જાય અને ખૂબ જ સરસ દાણાદાર રવા જેવો બેસન તૈયાર થશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે બધું જ બેસન ચાળ્યા પછી કંઈક આ રીતે દાણાદાર બેસનનું મિશ્રણ બનીને તૈયાર છે. એનું ટેક્સચર પણ તમે જોઈ શકો છો, કેટલું સરસ દાણાદાર બન્યું છે. તો અહીંયા બેસનને તૈયાર કરવાનું કામ તો થઈ ગયું. હવે આપણે જઈશું ગેસ તરફ. તો અહીંયા ગેસ ઉપર મેં એક કડાઈ મૂકી છે અને એમાં આપણે એક કપ જેટલી ખાંડ લઈશું અને પોણો કપ જેટલું પાણી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં ખાંડને આપણે સારી રીતે પાણીમાં ઓગાળી દેવાની છે. જુઓ, હવે અહીં સરસ રીતે ખાંડ ઓગળી પણ ગઈ છે અને પાણી ઉકળવા લાગ્યું છે. તો આપણે અહીંયા એક તારવાળી ચાસણી બનાવીશું.
આપણે અહીંયા પાણીને સરસ રીતે બેથી ત્રણ મિનિટમાં ચલાવી લઈએ. તો જુઓ, થોડી જ વારમાં એક તારની ચાસણી બનીને તૈયાર થઈ જશે. અહીંયા પરફેક્ટ રીતે એક તારની ચાસણી બની ગઈ છે. હું તમને એક તાર કરીને બતાવું છું, જુઓ તો અહીંયા ચાસણી પરફેક્ટ તૈયાર છે. આ રીતે આપણી ચાસણી તૈયાર થઈ જાય ત્યારે એમાં એક ચમચી એલચીનો પાવડર ઉમેરું છું, થોડો ચપટી જેટલો પીળો ફૂડ કલર અને થોડું કેસર ઉમેરું છું. અહીંયા ફૂડ કલર અને કેસર મેં સરસ કલર આવે એ માટે ઉમેર્યા છે. તમે એ બંનેને સ્કીપ પણ કરી શકો છો, કેમ કે એ બંને વસ્તુ બિલકુલ ઓપ્શનલ છે. હવે અહીં આપણે બેથી ત્રણ ચમચી જેટલું ઘી ઉમેરીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. અને પછી સારી રીતે મિક્સ કર્યા પછી ફટાફટથી તૈયાર કરેલો બેસન આપણે એમાં ઉમેરી દઈએ અને તરત જ બેસનને આપણે મિક્સ કરવાનું છે, કેમ કે જો વધારે સમય લાગશે તો એમાં બેસનના ગાંઠા બનવા લાગે છે. તો બિલકુલ ગાંઠા ન રહે એ રીતે આપણે મિક્સ કરી લઈશું. અહીંયા આપણો મૈસુર પાક બિલકુલ કંદોઈ જેવો જાળીદાર અને ટેસ્ટી બનશે. તો જુઓ, અહીં તેનું ટેક્સચર ધીરે ધીરે ચેન્જ થવા લાગ્યું છે અને મિશ્રણ ધીરે ધીરે ઘાટું થવા લાગ્યું છે. તો અહીંયા બિલકુલ હાથને અટકાવ્યા વગર સતત ચલાવતું રહેવાનું છે, નહીં તો નીચે ચોંટી જશે અને જે જાળી બનવી જોઈએ એ જાળી પણ નહીં બને. જ્યારે એમાં આ રીતે પરપોટા થવા લાગે અને મિશ્રણ હળવું બનવા લાગે ત્યારે આપણે એમાં એક નાનો ચમચો ગરમ ઘી ઉમેરીશું અને ચલાવતા રહીશું. આ રીતે બબલ્સ થશે એનાથી જ સરસ જાળી બનીને તૈયાર થશે. તો આ રીતે બેથી ત્રણ વખત આપણે નાનો ચમચો ભરી અને ઘી ઉમેરીએ. તો અહીંયા એક કન્ટેનરને સરસ રીતે ઘીથી ગ્રીસ કરી અને તૈયાર કરી લઉં છું. એમાં બટર પેપર સેટ કરી એને પણ સરસ રીતે ઘીથી ગ્રીસ કરી લઈએ, જેથી મીઠાઈ સરસ રીતે સેટ થઈ જાય અને ક્યાંય પણ ચોટે નહીં. હવે જુઓ, આપણું મિશ્રણ અહીંયા તૈયાર થઈ ગયું છે, એકદમ પરફેક્ટ જાળીદાર. તો અહીંયા ગેસની ફ્લેમને બંધ કરીશું અને મિશ્રણને ફટાફટથી કન્ટેનરમાં ટ્રાન્સફર કરીશું. આ પ્રોસેસને આપણે ખૂબ ઝડપથી કરવાની છે, કેમ કે મીઠાઈ ખૂબ ઝડપથી સેટ થવા લાગે છે. તો બસ હવે મીઠાઈ ઉપર સેટ કર્યા પછી સરસ મજાની બદામની કતરણ અને પિસ્તાથી ગાર્નિશ કરી લઈએ. અને જુઓ, થોડું થોડું ગરમ હોય મિશ્રણ ત્યાં જ આપણે એના પીસ કરી લઈશું. અહીં તમને જે શેપ ગમે એ શેપમાં કટ કરી લઈશું. બસ દસથી પંદરથી વીસ મિનિટ આપણે એને રેસ્ટ થવા દઈએ અને થોડું ઠંડુ થઈ જાય પછી એ પીસને આપણે અલગ કરી લઈએ. તો જુઓ, અહીંયા સરસ રીતે સેટ થઈ ગઈ છે મીઠાઈ. ફટાફટથી આપણે એને ડિમોલ્ડ કરી લઈએ.
બધા જ પીસ અહીંયા મેં છૂટા કરી લીધા છે. જુઓ કેટલી સરસ સ્વાદિષ્ટ મીઠાઈ બનીને તૈયાર થઈ છે, એકદમ સરસ જાળીદાર. તો મિત્રો, એકદમ ઓછા ઘીમાં બજાર કરતાં પણ ટેસ્ટી મૈસુર પાક આ રીતે તમે ઘરે બનાવીને તૈયાર કરી શકો છો અને એટલી સરસ ટેસ્ટી બને છે કે ઘરમાં દરેકને આ મીઠાઈ ખૂબ જ પસંદ આવશે. તો આ દિવાળીમાં ચોક્કસથી બનાવજો અને એનો ફીડબેક ચોક્કસથી મારી સાથે શેર પણ કરજો. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આજે એકદમ ઓછા ઘીથી તૈયાર કરેલા મૈસૂર પાકની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ મૈસૂર પાકની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.